શ્રી સુંદરકાંડ સર્ગ પાંસઠથી સડસઠ. અંગદ, જાંબવાન તથા હનુમાનજી સૌ વાનરોનું સૈન્ય લઈને કિષ્કિંધા પાછા જવાને તૈયાર થયા. તેઓ રામ તથા સુગ્રીવને મળવાને ઉતવળા ઉતાવળા થયા હતા. સીતાની શોધના સમાચાર આપવા તેઓ થનગની રહ્યા હતા. આમ આનંદથી કૂદાકૂદ કરતા તેઓ કિષ્કિંધા પહોંચી ગયા અને રામ તથા સુગ્રીવનો જય જયકાર કરવા લાગ્યા. સુગ્રીવે વાનરોને વાનરોનો સમુદાયને આવતો જોયો. તેમ તેમાં આગળ અંગદ હતો. તે જોઈ તેમણે રામને કહ્યું, હે રાજપુત્ર, હવે તમે શોક ત્યજીને સ્વસ્થ બનો. વાનરો સીતાની શોધ કરીને જ આવ્યા છે તેમાં સંશય નથી, નહીતર એક માસની અવધિ વીત્યા પછી તેઓ આવે જ નહીં. વળી તેઓ હર્ષયુક્ત જણાય છે. કાર્ય સિદ્ધ ન થયું હોય તો અંગદ મારી પાસે આવે જ નહીં. બુદ્ધિમાન હનુમાન સીતાના દર્શન કરીને જ આવે છે તેમ આપ માનો. હે રામ, હવે તમે ચિંતાને દૂર કરો. વાનરો ઉડતા અને ગર્જના કરતા આવે છે તે જ તેમની સિદ્ધિ બતાવે છે. એટલામાં વાનરો ત્યાં આવી પહોંચ્યા અને સૌ રામ તથા સુગ્રીવને પ્રણામ કરવા લાગ્યા. તે સમયે હનુમાને રામના ચરણોમાં મસ્તક નમાવીને કહ્યું કે હે મહારાજ, મેં સીતાના દર્શન કર્યા છે અને તેઓ ક્ષેમ કુશળ છે. તે પતિવ્રતા ધર્મ પાળીને પોતાનું રક્ષણ કરે છે. હનુમાનના આવા વચનો સાંભળીને રામ અને લક્ષ્મણને અતિ હર્ષ થયો અને તેઓ હનુમાનને જોઈ જ રહ્યા. પછી અંગદે સઘળો વૃત્તાંત કહ્યો. ત્યારે રામે પૂછ્યું કે હે વાનરો, હાલમાં સીતા ક્યાં છે અને મારા પ્રત્યે તેમનો કેવો સ્નેહ છે તે વિસ્તારથી કહો. ત્યારે વાનરોએ સીતાની મુલાકાત લઈ આવેલ હનુમાનને આગળ કર્યા. પવનસુત હનુમાને દક્ષિણ દિશામાં સતી સીતાને પ્રણામ કર્યા. પછી સીતાએ આપેલો દિવ્ય ચૂડામણી રામના ચરણોમાં ધરીને કહેવા માંડ્યા, હે રામ, અમે દક્ષિણ દિશામાં સમુદ્રના કાંઠે પહોંચ્યા. પછી લંકા નગરીમાં સો યોજન સમુદ્ર કૂદીને હું ગયો. લંકા નગરી દ્વીપમાં વસેલી છે. લંકામાં સીતાને શોધતા શોધતા અશોક વાટિકામાં મને તેમના દર્શન થયા. તે મને તે તે મને મેં રાક્ષસીઓથી ઘેરાયેલા અને સતત તમારું ચિંતન કરી વિલાપ કરતા જોયા. રાક્ષસીઓના સીતમ અને ધમકી તેઓ સહન કરે છે. હે રામ, સુખ ભોગવવાને સર્જાયેલા સીતા ત્યાં તમારું સ્મરણ કરીને દુઃખ ભોગવે છે. તેણે એક વસ્ત્ર અને વેણી ધારણ કર્યા છે. જમીન ઉપર શયન કરે છે. તેમનું શરીર અતિ દુર્બળ અને ફિક્કું પડી ગયું છે. રાવણના ત્રાસથી કંટાળીને તેઓએ મરવાનો પણ વિચાર કર્યો છે. હે મહારાજ, મેં તેમને મહાપ્રયત્ને શોધ્યા ત્યારે તે આપનું જ રટણ કરી રહ્યા હતા. તેમને વિશ્વાસ બેસાડવા મેં ઈક્ષ્વાકુ કુળનું યશોગાન ગાયું ત્યારે જ તેમને મારામાં વિશ્વાસ બેઠો. તેમને આપના સહુ સમાચાર આપ્યા. સુગ્રીવ સાથે મૈત્રી થઈ તે જાણી સીતાને આનંદ દર્શાવ્યો. સીતાનો પ્રેમભાવ નિરંતર તમારા વિશે જ સ્થિર છે. શિયળ વ્રત અને પતિવ્રત ધર્મ પાળી તે જીવે છે. તેમણે મને જ્યારે તમે ચિત્રકૂટ પર્વત પર રહેતા હતા ત્યારે કાગડાનું વૃત્તાંત કહ્યું હતું અને મને કહ્યું કે હે પવનપુત્ર, તેને અહીં જે જોયું હોય તે સઘળું વૃત્તાંત મારા રામને જણાવજે. હે રામ, સીતાએ બહુ જતન કરીને સાચવી રાખેલો આ ચૂડામણી આપ સ્વીકારો અને તમે આપેલી મુદ્રિકા મેં જ્યારે સીતાને આપી ત્યારે તે હર્ષના આંસુથી રડી પડ્યા. હે રામ, સીતાનું જીવન માત્ર એક માસ પૂરતું જ છે, પછી તેઓ જીવશે નહીં, કારણ કે તેઓ રાક્ષસ રાવણના બંધનમાં બહુ જ રીવાય છે. હે રાઘવ, સીતાનો સંદેશો, સંભારણું અને ત્યાં જે જોયું હતું તે સઘળું વૃત્તાંત મેં તમને જણાવ્યું. રાવણે સીતાને બાર માસનો સમય આપ્યો છે, તેમાં હવે એક જ માસ બાકી છે. આટલા સમયમાં આપણે સીતાને છોડાવીને રાવણને હણવાનો છે. એક માસ પછી રાવણ સીતાને મારી નાખશે એવું કહેતા મેં નજરે જોયો હતો. હે રામ, હવે આપને સીતાને મુક્ત કરવા જે પ્રયત્ન કરવાના હોય તે સત્વરે કરો, કારણ કે સમય ઘણો ઓછો છે. અગર સીતાને જીવિત પાછા મેળવવા હોય તો એક મહિનાની અંદર જ સઘળું કાર્ય પાર પાડવું પડશે, નહીતર તમને સીતા જીવિત પાછા મળશે નહીં. હનુમાનજીના સઘળા વૃત્તાંતને સાંભળ્યા પછી રામે ચૂડામણીને હૃદય સરસો ચાંપીને ગળે લગાવ્યો. તે સમયે લક્ષ્મણ પણ દ્રવિત થઈ ગયા અને રામ ગળગળા અવાજે બોલ્યા, હે હનુમાન, તે સીતાની ભાળ મેળવીને મારી પ્રીતિને પ્રાપ્ત કરી છે. આ ચૂડામણીને જોતા જ જાણે કે મને સાક્ષાત સીતાના દર્શન થયા છે. થોડી વાર શાંત રહીને રામે હનુમાનને કહ્યું કે હે હનુમાન, શોકથી પીડાતા મારા હૃદયને શાંત કરવા તું વાણીરૂપી જળનું સિંચન કર. મને સીતા સંબંધી સર્વ વાત જણાવ. સીતા વિના અહીં એકલો આવેલો ચૂડામણી જોઉં છું અને અતિ દુઃખી થાઉં છું. સીતા જો એક માસ જીવિત રહેશે તો તેમ તો એના જીવનને કંઈ અડચણ આવશે નહીં. હે હનુમાન, તે મારી પ્રિય પત્નીને જ્યાં જોઈ હોય ત્યાં તું મને લઈ જા. હવે તેના સમાચાર જાણ્યા પછી તેનો વિરહ એક ક્ષણ પણ હું સહન કરી શકીશ નહીં. સીતા અત્યંત બીકણ સ્વભાવની છે. તે બિહામણી રાક્ષસીઓને જોઈને હેબતાઈ જતી હશે.